આ ગાય નીચે વાસળી છે, 10 લિટર દૂધ હાજરમાં છે. લાંબા આંચલવાળી છે અને લાંબા કાનવાળી છે, કાઠિયાવાડ કટ છે અને 10 લિટર દૂધ હાજરમાં છે આજની 29 તારીખની અંદર. અને ખાસ કરીને ધ્યાન રાખો કે આપણે ત્યાં બે ટાઈમ દોવરાવીને લેવાની. આજની 29 તારીખનું 10 લિટર દૂધ હાજરમાં છે. કારણ કે લોંગ વીડિયો નથી બનાવી શકતા, કેમ કે ડાઉનલોડ થતાં ઘણી વાર લાગે છે, એના હિસાબે શોર્ટ વિડીયો બનાવીને મૂકી દઈએ છીએ. દૂધ બતાવજે, જોઈ શકો છો તમે. અને હવે એના પછી બીજી ગાય દોરાશે, એનો પણ શોર્ટ વિડીયો. આ એક જ વિડીયાની અંદર ટોટલ ગાયો બતાવવામાં આવશે આજે. બીજી તમામ ગાયો આજની 29 તારીખમાં ગાયો આપણી પાસે 20 જેવી ગાયો છે અને બનાસકાંઠાની લોકલ ગાયો છે. નીચે વાસળી છે. આરિયા ગાય જે રાતે વિયાણી હતી, બીજા વેતરની ગાય છે. કટ કન્ડિશનમાં ખૂબ સારી છે. નીચે વાસળી છે. દોવાનું ચાલુ કરીએ છીએ. જે છે એ તમારી નજરની સામે છે, પણ ખાસ કરીને ધ્યાન રાખવું કે બે ટાઈમ દોરાયા વગર ગાય લેવી નહીં. અમારે ત્યાં લો તો ઠીક, કોઈ પણ જગ્યાએ લો, બે ટાઈમ ફરજિયાત ગાય દોરાવાની ટાઈમથી ટાઈમ. આજે એક સાથે આ એક વિડિયાની અંદર તમામ ગાયો દોવાની છે અને નીચે છે વાસળી. એટલી તમામ ગાયો આજની 29 તારીખની ગાયો તમને બતાવી દઉં છું. તમામ બનાસકાંઠાની લોકલ ગાયો છે આપણી પાસે અને બધી તાજી વિયાયેલી છે અને વાસળીઓ પણ છે. અને આરિયા બધો ગાભણમાં ગાયો છે. આજની 29 તારીખમાં તમામ ગાયો ગાભણમાં છે આરિયા બધી. એક આરિયા ગાય આવી છે આજે. કટ કન્ડિશનમાં બહુ સારી છે અને 10 દિવસની કાચી છે. 29 તારીખના સાંજના 6, અરે 5 જેટલા વાગી ગયા છે. તમામ ગાયો બનાસકાંઠાની લોકલ ગાયો આજની તારીખમાં આપણી પાસે હાજરમાં છે અને દોવાનો બંને ગાયો ચાલુ થઈ ગયું છે, પણ ખાસ જોતા રહેજો.
આ પણ દવાનું ચાલુ છે અને એક બીજી પણ 10 લિટર દૂધ હાજરમાં છે, એ પણ દવાનું ચાલુ છે, એ પણ તમને બતાવી દઉં છું. અને આ ગાયનું પણ 10 લિટર દૂધ હાજરમાં છે. તમામ ગાયો આજની 29 તારીખની ગાયો હાજરમાં આપણે પાસે છે હાજરમાં. આગળ પણ ગાય તાજી વિયાયેલી છે, નીચે વાસળી છે.
અમારે તો લાઈટ નું રહે ટાઈમ, બરાબર? તો તમારે હાથથી દોઈ લેવાનું. હમણાં આ બાપુ ભેગા પાડે ને એટલે બધા મોલા પગે હતા. અને એ શું હતા ખબર હે? કે અમારા વાળા હતા રબારી. એ 69,000 કીધું તો ના હાલે. ચાર પાંચ ગાય હતા, 10,000 રૂપિયા કમા ડેલી.
કમાણી ધંધો બંધ કરો, ફૂલ હોજે હેડી.
મારા મોટા ભાગે પાછી હું ફાળો ઠાકોરમાં પટેલમાં એટલો ઢોરે.
હા, હા, હા.
એનું કારણ આ દૂધ નથી.
દોવાની ગાયો ચાલુ છે.
આ કે તો કરતી કે ભાઈ.
તમામે તમામ ગાયો બનાસકાંઠાની લોકલ ગાયો છે. ઓલી પણ ગાય દોવરાય છે અને ખાસ આ પણ વાસળી ધાવે છે, હજી ફૂલ વાસળા ધવરાવાના છે. આ ગાયનું 10 લિટર દૂધ હાજરમાં છે. લાસ્ટ સુધી વીડિયો જોતા રહેજો. ચલો, જય માતાજી.